અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રિ moonsoon એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવેલો છે. એક બે મુદ્દાને બાદ કરતા કોઈ નવું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું નથી. એટલે કે જૂની સિસ્ટમને નવું રૂપ અપાયું હોય તેવું દેખાઈ રહ્યું છે. વરસાદી સમયમાં શહેરીજનોને હાલાકી ન પડે તે માટેનું આયોજન કરવામાં તો આવ્યું છે અને આ માટે અધધ એવા પચીસથી ત્રીસ કરોડ રૂપિયાનો જંગી ખર્ચ કરવામાં આવ્યો છે. corporation નું કહેવું છે કે શહેરમાં એકસો ને ત્રીસ જેટલા વોટર લોગ ઇન સ્પોટ્સ નક્કી કરવામાં આવેલા છે, જેમાં થોડાક જ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. આવા સ્થળોએ વધુ સઘન કામગીરી કરવામાં આવી રહી છે. પાણી નહીં ભરાય તેવો દાવો તંત્ર દ્વારા અત્યારે તો કરવામાં આવી રહ્યો છે. તંત્રએ કરેલી વ્યવસ્થા પર નજર કરીએ.
સાબરમતી નદીમાં વરસાદી પાણીના નિકાલ માટે પશ્ચિમ છેડે ત્રેવીસ અને પૂર્વના છેડે અઢાર ડિસ્ચાર્જ પોઇન્ટ નક્કી કરવામાં આવ્યા છે. જ્યાં પણ ખોદકામ કરવામાં આવ્યું છે ત્યાં સૂચના મારતા બોર્ડ લગાવવામાં આવશે. બોપલ, ઘુમા, કઠવાડા, ચિલોડા ખાતે સ્ટ્રોમ વોટર લાઇન નાખવા એકસો કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. શહેરના કુલ ચારસો ત્રણ સ્થળો પર લાગેલા ત્રેવીસો પંચાસી સીસીટીવી કેમેરાથી શહેરની પરિસ્થિતિ પર નજર રાખવામાં આવશે. વોટ્સએપ નંબર પર નવ નવ સાત આઠ ત્રણ પાંચ પાંચ ત્રણ શૂન્ય ત્રણ પણ અમદાવાદીઓ ફરિયાદ કરી શકશે. વરસાદ પહેલા શહેરની ત્રેસઠ હજાર સાતસો પાંત્રીસ કેચપીટોની સફાઈ કરવામાં આવી છે. ખારીકટ કેનાલમાં ભરાતા પાણીનો નિકાલ કરવા એકસો તેર પંપો મૂકવામાં આવશે. વરસાદ પહેલા વિશાળકાય વૃક્ષોનું ટ્રીમિંગ કરવામાં આવશે.
ચોમાસી જે કેચપીટની સફાઈ અને ડ્રેનેજ ડિસિલ્ટિંગની જે સફાઈ જે કામગીરી છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે. ચોમાસી કેચપીટની જે પહેલો રાઉન્ડ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે અને બીજો અને ત્રીજો રાઉન્ડ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. સાથે સાથે જ્યાં પર વોટર લોંગિંગ લોગિંગના જે સ્થળો છે તે ના ભરાય એવું પૂર્ણ રૂપેણ આયોજન કરવામાં આવે અને સંજોગાવશાત ક્યાંક વરસાદમાં ભરાય તો પાણીને નિકાલ માટેની તાકીદે વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. અને સાથે સાથે જે વોટર લોગિંગ કા જે સ્પોટ છે એ ના ભરાય એનું આયોજન કરવામાં આવે અને વરસાદ દરમિયાન જે સાધનોનો ઉપયોગ થાય છે એ સાધનો સ્ટેન્ડ બાય રાખવામાં આવે અને આ વખત એક વિશેષ એવી વ્યવસ્થા ગોઠવી છે કે જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં સિટી ઇજનેર અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટ ત્યાં હાજર રહે એવું પણ કહેવામાં આવ્યું છે.
ભારે વરસાદના સમયે સાબરમતી નદી પાસેના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવશે. નીચાણવાળા વિસ્તારોમાં રેસ્ક્યુ બોટ અને હેવી કેપેસિટી ડિવોટરિંગ પંપ મૂકવામાં આવશે. વાસણા અને ધરોઈ ડેમ વચ્ચે સંકલન જળવાઈ રહે તે માટે મેયર દ્વારા સૂચના અપાઈ છે. સેન્ટ્રલ કંટ્રોલ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે. સ્માર્ટ સિટી મારફત જે કેમેરા આવ્યા છે તેના દ્વારા સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. રેડ, યલો અને બ્લુ એલર્ટ કોડથી સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસા પહેલા આઈડેન્ટિફાઈ કરેલા સ્પોટ પર પાણી ભરાશે નહીં તેમજ સ્માર્ટ સિટી અંતર્ગત જે કેમેરા લગાવવામાં આવેલ છે તેના દ્વારા આગોતરું આયોજન કરીને જો ભારે વરસાદ પડે તો પણ તાત્કાલિક પાણીનો નિકાલ કરવાનો દાવો કરવામાં આવ્યો છે.
વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે. મુખ્ય કંટ્રોલ રૂમ ઉપરાંત સાત ઝોનના જે કંટ્રોલ રૂમ છે તેના થકી પણ વોટ્સએપ મારફત શહેરીજનો ફરિયાદ કરી શકશે. આ તમામ કંટ્રોલ રૂમના નંબર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ મૂકવામાં આવશે, તેમજ તમામ મીડિયા મિત્રો થકી પણ વધુમાં વધુ શહેરીજનોને આ કંટ્રોલ રૂમના નંબર પહોંચે તેવી વિનંતી કરવામાં આવે છે. મુખ્ય કંટ્રોલ રૂમનો નંબર નવ્વાણું ઇઠ્યોતેર ત્રણસો પંચાવન ત્રણસો ત્રણ આ મુખ્ય કંટ્રોલ રૂમનો વોટ્સએપ નંબર છે. અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ ahmedabadમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી બારથી પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.